નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉપલેટામાં માજી સૈનિક મંડળ દ્વારા માજી સૈનિક પરિવારના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા માજી સૈનિક મંડળ દ્વારા નવા વર્ષનું સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા, ધોરાજી, ભાયાવદર ગામના માજી સૈનિકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને યાદવ હોટલ ખાતે રમેશભાઈ જોગલના પ્રતિમાને ફુલહાર કરવા આવેલ. ત્યારબાદ આ કાર્યક્રમમાં અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં રાસ, ગરબા, ડાન્સ જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપલેટાના માજી સૈનિક મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સભ્યો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હાલા.
જય હિન્દ. આજે 31 ડિસેમ્બરના રોજ માજી સૈનિક મંડળ ઉપલેટા દ્વારા સ્નેહ મિલન તથા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે માજી સૈનિક મંડળને જો બી આ મહેમાન આવ્યા છે તે બધાનું માજી સૈનિક મંડળ વતી હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું તથા અભિનંદન કરું છું. આજના જે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે તેની શરૂઆત આપણા દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર શહીદ શ્રી રમેશભાઈ જોગરને પુષ્પાંજલિ તથા શ્રદ્ધાંજલિ આપીને કરવામાં આવી છે. આજના દિવસે માજી સૈનિક મંડળની બહેનો દ્વારા સુંદર પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન ગાવામાં આવ્યા છે અને લાસ્ટમાં કાર્યક્રમ જ્યારે સમાપન થયો ત્યારે બધા મિત્રોએ સાથે મળીને સ્નેહ ભોજન લીધું અને માજી સૈનિક મંડળ ઉપલેટા તરફથી દેશવાસીઓને 31 ડિસેમ્બરની શુભરાત્રિ તથા કાલથી શરૂ થતા નવા વર્ષ 2024ની શુભેચ્છાઓ તથા શુભકામનાઓ. જય હિન્દ.